Amreli ના સાંસદ નારણભાઈ કાછડીયાને સણસણતો પત્ર પ્રવર્તમાન સમયના ભાજપના લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયાએ લખી અને જવાબ મોકલેલો છે. Amreli ના સાંસદ નારણભાઈ કાછડીયાને સણસણતો પત્ર બાબતે મીડિયા સમક્ષ ભરત સુતરીયા આવેલા હતા. amreli લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ પાઠવેલા પત્ર બાબતે ચોખવટ કરેલી હતી. ભરત સુતરિયાએ સાંસદ કાછડિયા સામે વળતો પ્રહાર કરતા કહ્યું કે પત્રમાં નારણભાઈ કાછડિયાએ ભાજપના મહામંત્રી 2010માં લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે, 2023માં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે thank you કહેલું. મારા માર્ગદર્શક રહ્યા એટલી વાર તેમને thank you કહ્યું છે અને તે ગુરુના સ્થાને છે અને રહેશે તેવું સુરતથી ભરત સુતરિયાએ નિવેદન આપેલું છે.
પત્ર જે મને 2 દિવસ પહેલાં અમારા સાંસદ સાહેબનું નિવેદન આવ્યું તે બાબતથી મેં એને પત્ર લખેલો હતો. પત્ર મેં એ લખેલો હતો કે મેં આપને જ્યારે જ્યારે મને પદ મળ્યું ત્યારે ત્યારે મેં આપને thank you બોલેલો છું. પછી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે પણ, તાલુકા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ, અને જિલ્લા પંચાયતની ટિકિટ મળી મને 2021માં ત્યારે પણ, અને જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં હર વખત અમારા સાંસદશ્રીને thank you બોલેલો હતો. તે મેં પત્ર લખેલો છે.
કારણ શું છે પત્ર આમ thank you બોલવા પાછળ?
તો મારી પર આક્ષેપ લાગવામાં આવ્યો હતો કે ભરતભાઈ જે ઉમેદવાર લોકસભાના છે ને thank you બોલતા પણ નથી આવડતું, એ માટે મેં પત્ર લખેલો હતો.
છેલ્લે આખરી વખત thank you એનો મતલબ શું?
તો પત્રની લીટી આખરી કોલમ પૂરું થતું હતું એટલે મેં પાછું છેલ્લે લખ્યું આખરી વાર thank you, એટલે પત્ર માટે. બાકી એ મારા આદરણીય છે અને ગુરુ છે, હું એને માનું છું અને માનવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.